ગુરુ પૂર્ણિમા છે, શું કહેશો, શું મહત્વ છે?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હમણાં કલિયુગમાં આ આપણા ગુરુ છે બ્રહ્મા વિષ્ણુ મહેશ, એ પહેલાં ગુરુ થાય છે. પછી આપણા માતા પિતા એ પણ આપણા ગુરુ છે. એટલે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, આ ત્રણેય દેવોને આજે એમનું સ્મરણ કરીને એમનું પૂજન કરવાનું આજનો દિવસનું એમનું મહત્ત્વ છે. અને આ પૂનમ એટલે ગુરુ મહારાજની યાદ કરવા માટેની મહાપૂનમ છે. અને આપણે ગુરુ ભગવાન દત્તાત્રેય આપણા ગુરુ એટલે બ્રહ્મા વિષ્ણુ મહેશ, અને એવી રીતે ભગવાન આપણા દત્તાત્રેય ગુરુ છે. અને દત્તાત્રેય ભગવાને પણ પોતે ચોવીસ ગુરુ કરેલા છે. તો આપણી શું વાત છે, તો આપણે એમને એક ગુરુ બનાવવા જોઈએ અને બનાવીએ છીએ અને એમનું આજે પૂજન કરવાનું. અને એવી રીતે આપણામાં વડોદરામાં આ કુબેરેશ્વર દત્ત મંદિર કીર્તિ મંદિર કમ્પાઉન્ડમાં આવેલ, ત્યાં કુબેરેશ્વર મહારાજની સમાધિ છે. આ દત્ત મંદિર છે, આ દત્ત ભગવાનના મૂર્તિ આગળ શિવલિંગ જે છે એ એમનું સમાધિનું પ્રતીક છે. એટલે આ કુબેરેશ્વર મહારાજને આ વડોદરામાં પ્રાગટ્ય થયું. અને એ વખતે વડોદરાના નરેશ ખંડેરાવ મહારાજ ગાયકવાડ, એ વખતે અહીંનું એમનું રાજ હતું. અને એ પ્રસંગે આ કુબેરેશ્વર મહારાજને એમને પોતે રાજાએ ગુરુ બનાવ્યા. અને ગુરુ બનાવ્યા પછી એમનું પાલન એ બધું કર્યું, સંભાળ કરી, એમની દેખરેખ રાખી. અને એમનો જ્યારે દેહ છોડ્યો ત્યારે આ ખંડે આ ગાયકવાડ સરકારનું સ્મશાન ભૂમિ છે અને આ સ્મશાન ભૂમિમાં એમનું અહીંયા સમાધિનું સ્થાન બનાવેલું છે અને આ બહુ જાગૃત સ્થાન છે. એટલે દર દરેક દત્ત ભક્તોએ દર ગુરુવારે અહીંયા આવીને આશીર્વાદ લેવા, દર્શન કરવા, તીર્થ પ્રસાદ લેવા બહુ વિનંતી છે.